હેલો દોસ્તો, તો કેમ છો બધા મજામાં ને? તો ઉતરાયણ આવી રહી છે અને તમારા માટે હું લઈને આવ્યો છું એક ખુશીના સમાચાર. ખંભાતી પતંગના રશિયાઓ માટે એક ખૂબ જ સરસ મજાના સારા એવા સમાચાર છે. આપણા ભાવનગર જિલ્લામાં સિહોર તાલુકામાં અમારા સાગવાડી ગામે ઘરે જ પતંગ બનાવી આપવામાં આવે છે. એ બી તમારે જથ્થાબંધ જોતી હોય કે છૂટક જોતી હોય, એકદમ વ્યાજબી ભાવે આપે છે અને ઘરે એકદમ હાથે બનાવવામાં આવે છે અને પતંગ ચેક કરીને લઈ જવાની ગેરંટી. જો તમે જોઈ શકો છો, પતંગ હાથે જ બનાવે છે. તો રાહ શેની જોવો છો? ભાઈબંધને કહો અને ગાડીની કીક મારો અને જલ્દી પોગો સાગવાડી, કારણ કે નકર ખૂટી જાહે. હવે ખીરને વાર નથી રહી, તો જલ્દી કરો મિત્રો. અને ગેરંટીવાળા પતંગ મળશે તમ તારે, એમાં મૂંઝાવાની જરૂર નથી કે આપણે પોરના જૂના પતંગ ભટકાડી દઈએ એવું નથી. બધી વસ્તુ ઘરે બનાવવામાં આવે છે. જોઈ લો મિત્રો, આવા પતંગ આપણને મળશે એકદમ ખંભાતી ઘરની બનાવટના. ખીહેર આવે ને આપણને એમ ચિંતા થાય કે સસ્તા અને સારા પતંગ આપણને ક્યાં મળશે. ઘણા લોકો તો ખંભાત પતંગ લેવા જતા હોય અને ત્યાંથી મંગાવતા હોય. તો હવે આપણે છે ને ખંભાતથી પતંગ મંગાવવાની જરૂર નથી. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સાગવાડી ગામે આપણને પતંગ મળી જાય. જથ્થાબંધ, છૂટક જે રીતે જોતા હોય ને એ રીતે પતંગ મળી જાય છે. તો જલ્દી કરો અને ઉતાવળ રાખો, કારણ કે ખીહરને હવે વાર નથી રહી. આપણી જ નજરની સામે પતંગ બનાવી દેવામાં આવે છે, એટલે ટેન્શનવાળું કાંઈ કામ નથી કે જૂના પતંગ હોય કે પડતર પતંગ હોય, ખરાબ પતંગ આવશે. પતંગ બધા ચેક કરીને લઈ જવાના અને ભાવ એકદમ વ્યાજબી. તમારે છૂટક જોતી હોય, જથ્થાબંધ જોતી હોય અને ફોન ઉપર પણ તમે મંગાવી શકો, ઓર્ડર આપી શકો. આપણી સામે જ આપણને પતંગ બનાવી દે છે. તો ખીહર ઉપર નવરાઈ નથી રહેતી એટલી પતંગનો ઓર્ડર આવે છે, એટલે ઉતાવળ રાખીને તમે જલ્દી ઓર્ડર લખાવી દેજો. આ રીતની વિવિધ પતંગો બનાવવામાં આવે છે. જો ચાંદો પતંગ છે, ખંભાતી ઘણી બધી ડિઝાઇન છે અને ઝરમરિયા કહેવાય ને એ પણ બનાવી દેવામાં આવે છે મિત્રો.
Stars, I'm a fool for your love.